ડોક્ટર આંબેડકર ભવન, પાનવાડી ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને બાળ વિવાહ મુક્ત ભારત અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા બાળ વિવાહ મુક્ત ભારત અંતર્ગત જિલ્લા કક્ષાના જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર શ્રી ભરતભાઈ બારડ તથા જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલ સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં બાળ વિવાહ મુક્ત ભારત અંગેના શપથ લેવામાં આવ્યા હતા. બાદ આ ઉપસ્થિત કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા બાળ વિવાહ મુક્ત અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વર્ષ પૂરા ન કર્યા હોય અથવા તો બંને પક્ષકાર, એટલે કે છોકરો અને છોકરી બંને જો બાળક હોય તો એવા લગ્ન બાળ લગ્ન કહેવાય. જ્યારે આ બાળ લગ્ન થાય છે તો બાળ લગ્ન સજાની જોગવાઈ તો કે 2 વર્ષની સખત કેદની સજા અને 1 લાખનો દંડ અથવા તો બંને સજા થઈ શકે. અને આમાં અપરાધી કોણ બને? તો કે અપરાધી બનવામાં જે કોઈ
લગ્ન કરીએ ત્યારે એનો વિકાસ રૂંધાય છે, એનું શિક્ષણ રૂંધાય છે. જ્યાં શિક્ષા છે ત્યાં નથી બાળ વિવાહ. આપણે સૌએ જાગૃત બનીને આપણે સંકલ્પ કરીએ કે દીકરીઓને શિક્ષણ, સન્માન અને સ્વાવલંબનની તક આપશું. ગામે ગામમાં જાગૃતિ ફેલાવવાની છે. આપ સૌ જાગૃત નાગરિકની ફરજ છે કે ક્યાંક બાળ વિવાહ થતા દેખાય તો ચાઇલ્ડ હેલ્પલાઇન 1098 પર તરત આપણે માહિતી આપીએ. ભારત કી બેટી દરેક ક્ષેત્રમાં કમાલ કરી રહી છે. આપણી દીકરીઓ ચંદ્ર પર પહોંચી શકે છે, વિજ્ઞાન ક્ષેત્રે નવી શોધ કરી શકે છે, રમતના મેદાનમાં ત્રિરંગો લહેરાવી શકે છે. માત્ર જરૂર છે તેમને તક આપવાની. જે દેશના રાષ્ટ્રપતિ એક મહિલા મહામહિમ દ્રૌપદી મુર્મુજી છે. ભારત સરકારના મંત્રીમંડળમાં મહિલાઓ અગત્યની ભૂમિકા પણ નિભાવી રહી છે. એ દેશમાં દીકરીઓએ મજબૂત પ્લેટફોર્મ આપવું એ આપણી સામૂહિક ફરજ છે. આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારી શક્તિમાં અપાર વિશ્વાસ પ્રગટ કર્યો છે અને તેમણે કહ્યું છે કે આ દશક એ નારી શક્તિનો છે. ભાઈઓ તથા બહેનો, આ દશક નારી શક્તિને વંદન કરવાનો છે. વિકસિત ભારતના નિર્માણમાં આપણે દીકરીઓ અગત્યની ભૂમિકા ભજવવાની છે. દીકરીઓને બચાવવી, એને ભણાવવી અને આગળ લઈ જવી એ આપણા સૌની જવાબદારી છે. આપણે.